Bhavnagar શહેરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગેરકાયદેસર હથિયાર સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. દેશી બનાવટની પિસ્તલ અને જીવલેણ ઈરાદા સાથે ફરતો આરોપી પોલીસના જાળમાં આવી ગયો છે. મળતી માહિતી અનુસાર પિસ્તોલ સાથે પકડાયેલા ઈસમ પાસેથી રૂપિયા ૫,૦૦૦ના મુદ્દામાલ સાથે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ અમલમાં મૂકવામાં આવી હતી. પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર સાહેબ અને જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબ દ્વારા ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવા અને હથિયાર સંકળાયેલા ગુના સામે વોચ ગાળવાની સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવી હતી. તારીખ ૧૬ જુલાઈ, ૨૦૨૫ના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ શહેર વિસ્તારમાં રાઉન્ડ પર હતો ત્યારે એક ચોક્કસ બાતમી મળી હતી કે આશીફ ઉર્ફે બાપુ હસન મિયાન સૈયદ પોતાના નેફામાં ગેરકાયદેસર દેશી પિસ્તોલ લઈ ચિત્રા સીદસર રોડ, સહયોગ સોસાયટી પાસે ઊભો છે. આ બાતમીના આધારે એલસીબી સ્ટાફે તરત ચિત્રા વિસ્તારની ઘેરાબંધી કરી તલાશી અભિયાન હાથ ધર્યું. મુખીની વાડીની દિવાલ પાસે શંકાસ્પદ રીતે ઊભેલા વ્યક્તિને અટકાયત તલાશી લેતા તેની પાસે એક દેશી બનાવટની પિસ્તોલ મળી આવી હતી, જેની કિંમત અંદાજે રૂપિયા ૫,૦૦૦ થાય છે. આ શખ્સને કાયદેસર રીતે કસ્ટડીમાં લઈ વધુ કાર્યવાહી માટે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યો છે. હવે પોલીસે કન્ટ્રીમેડ પિસ્તોલ કઈ રીતે મેળવાય, તેની પાછળનું સપ્લાય ચેન કોણ ચલાવે છે તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે. આ કાર્યવાહીથી શહેરમાં અપરાધીઓમાં ફફડાટ જોવા મળ્યો છે અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ચુસ્ત કામગીરીની ચોખ્ખી ઝાંખી મળે છે. જનતામાં પણ લાગણી છે કે આવા કડક પગલાંથી ગેરકાયદેસર હથિયાર ઘસડતા તત્વો પર લગામ લાગી શકે છે.